સેટેલાઇટ ખાતે આવેલી વેદાંત ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલ દ્વારા દિવાળી પર્વને અનુસંધાને દિવાળી હાટ નામની ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર ઇવેન્ટ દરમિયાન બાળકો અને તેમના માતા પિતા માટે અલગ અલગ સ્ટોલ્સ મૂકવામાં આવ્યા છે. તહેવારોની મજા માણવા સાથે સાથે બાળકોમાં ભારતીય સંસ્કૃતિ અને સર્જનાત્મકતાનો સંદેશ ફેલાય તે હેતુથી આ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે.
મારું નામ ઝરણા યાજ્ઞિક છે. સેટેલાઇટમાં આવેલી વેદાંત ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલ પ્રી સ્કૂલ દ્વારા આ દિવાળી હાટનું આયોજન કરવામાં આવ્યું છે. આ હાટમાં તમામ પ્રકારના સ્ટોલ્સ અહીંયા અમે પેરેન્ટ્સ દ્વારા રાખવામાં આવ્યા છે. દિવાળી હાટમાં અમે બાળકોને દિવાળીનો આ શુભ અવસર પર આ રંગીન હાટમાં દિવાળી પર્વ કઈ રીતે ઉજવવાનો શીખવાડવામાં આવીએ છીએ અને સાથે દિવાળી માત્ર આ ખરીદીનો તહેવાર નથી પણ એક ઉત્સવ છે. આ દિવાળી હાટનો મેઇન ઉદ્દેશ્ય એ જ છે કે બાળકોને અને પેરેન્ટ્સને ઉત્સાહ મળે, બાળકોને દિવાળી પર્વ વિશે જાણવા મળે, એમને એમના નોલેજમાં ઇન્ક્રીઝ થાય અને દરેક પેરેન્ટ્સ આ રીતે અમે એમને પ્રોત્સાહન આપીને દિવાળી પર્વનો ઉજવવામાં આવીએ છીએ. લગભગ દસેક દસથી બાર સ્ટોલ્સ છે.
હેલો, મારું નામ સુવર્ણા શાહ છે. અહીંયા વેદાંત ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલ સેટેલાઇટમાં આજે આયોજન આ કરાવવામાં આવ્યું છે સ્ટોલ્સનું. બધા અલગ અલગ જાતના સ્ટોલ્સ છે. મારો સોનાસ ક્રિએશન કરીને જ્વેલરીનો શોરૂમ સ્ટોલ છે અને અહીંયા બધા મેમ્સ બધા બહુ કોઓપરેટિવ અને એકદમ સપોર્ટિવ છે. બહુ બધા સ્ટોલ્સ લાગ્યા છે, તો do visit us and please cooperate us.